સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મોસ્ટ આઈએમપી મહેસાણાના 2025-26ના વિજ્ઞાન વિષયના પેપરમાં. 2025-26 મોસ્ટ આઈએમપી મહેસાણા જિલ્લાના પ્રશ્નપત્રો વિજ્ઞાન વિષયનું છેલ્લું પાંચમું પ્રશ્નપત્ર, પ્રશ્નપત્ર નંબર 5, એનો વિભાગ એ, જેના 1થી 6 તે 6 જવાબો તમારી સામે છે. 7, 8, 9, 10, 11, 12, એના પછી 13, 14, 15, 16, 17, 18, એના પછી 19, 20, 21, 22, 23, 24. વિભાગ બી, વિભાગ બીમાં સૌપ્રથમ 25 નંબર, એના પછી 26 નંબર, 25 નંબર, 26 નંબર, 27 નંબર, એના પછી 28 નંબર, 29 નંબર, 30 નંબર, 31 નંબર, 32, 33, 34, 35, 36, 37. વિભાગ સી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. વિભાગ સી, વિભાગ સીમાં સૌપ્રથમ 38 નંબરનો પ્રશ્ન, 39 નંબરનો પ્રશ્ન, 40 નંબરનો, 40 નંબરનો પ્રશ્ન, 41 નંબરનો પ્રશ્ન, 42 નંબરનો પ્રશ્ન, 43 નંબરનો પ્રશ્ન, 44 નંબરનો પ્રશ્ન, પછી 45 નંબરનો પ્રશ્ન, 46 નંબરનો પ્રશ્ન. વિભાગ ડી માં સ્વાગત છે. વિભાગ ડી માં સૌપ્રથમ 47 નંબરનો પ્રશ્ન, 48 નંબરનો પ્રશ્ન, 49 નંબરનો પ્રશ્ન, 50 નંબરનો પ્રશ્ન, 51 નંબર, 51 નંબરનો પ્રશ્ન, 52 નંબરનો પ્રશ્ન, 53 નંબરનો પ્રશ્ન, 54 નંબરનો પ્રશ્ન. એટલે તરત જ આપણે અહીંયા આગળ પેપર પૂરું થઈ જશે. 54 નંબરના પ્રશ્ન આવવાથી પેપર પૂરું થઈ જશે આપણું અહીંયા આગળ. વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, સોલ્વ કરતા રહીશું.